વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આ ચમ મળે હે?
એટલે એ બધા કે હાલે એટલે કે ભૂત આવે. દોડો, આપણા ગામના હાથ આવી.
લા એ ચમ દોડો હો? લા અમે મામુજી ને આયા.
ઓલો લેબડો ચેવો હલતો તો.
કયો લેબડો?
હાલો, તમને દેખાડો.
આ લેબડો હલતો તો. આ તો મામો રે હે.
એ માર ભાઈબંધ એક ભુવાજી હે, હાલો એમને હા કરતા આવી. હાલો.
એટલે પણ મારે નવરસે નહીં, થોડોક ટાઈમ નહીં મળતો યાર. હજ તો મારે પણ દિલ્હી જવાનું હોય, પાવાગઢ જવાનું, જુનાગઢ જવાનું હોય, ચાય નવરસ હોય યાર, ટાઈમ જ નહીં થોડો. ભાઈ, માતાજીની શોખ થોડીક નવરસ નહીં. હવે મારા માતાજીની અગરબત્તી કરી નાખું. હે માં, સૌની રક્ષા કરજે અને મને ભુવા પાણીમાં આગળ લાવજે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
આવો આવો, શું કામ હતું?
મારે એક મામો હતો, એ બહુ વખા પાડતો હતો, તેને કાઢવાનો હતો.
પણ મારે ટાઈમ નહીં, હજી ઘણી જગ્યાએ જવાનું પડે.
અમે પૈસા આપી દેવો તમને.
તો 5000 રોકડા આપવો પડશે.
ઓકે.
હા, તમે જાતા થાવ, હું આવું. આ તો મામાનો બેન્ડ વગાડવાના હે. મામો બીજી વખત આવે ને એવું કરી નાખે. આવો, રામ રામ. હોજી, એને કંઈક થઈ ગયું હે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
એવું?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
સા પાણી કરશો ભુવાજી?
ના, શા પાણી નહીં કરો, ફટાફટ ઓલા મામાને દેખાડો, હું એને બાંધીને લઈ જાઉં.
આ જતો ભુવાજી, આ જતો ભુવાજી. ખમા ખમા, આ તો મોટો જન છે.
લાલા, હું 2 મિનિટ પછી આવું હો. મારું કામ છે.
હારું હારું, જા. ખમા ખમા મામા, તું મારી હામે, તું મારી હામે, આ તો તને મારી નાખી. ચમ આટલી બધી વાર લાગી?
એટલે મારા બૈરાનો ફોન ચાલુ હતો એટલે.
ચમ રોવે હે?
મારે નહીં રહેવું.
તારે રહેવું હોય તો તું વસ્તીને વખા તો પાડે. વસ્તીને તું વસ્તીને વખા ના પાડીશ.
હું તો વસ્તીને વખા પાડી જાય.
એ હવે તું તે વસ્તીને વખા પાડે હું જોઉં. હવે નહીં પાડી શકે તું. નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય, ઓમ. હવે તમે બોલતા નહીં, આ બહુ ભયાનક મામો છે.
એ ભલે દોડા જોડાય તું સોના સોના.
હટ, હું મામો આવ્યો, હટ, હું મામો આવ્યો, હટ, મામો આવ્યો, મામો. હટ ભુવા, હું તને હાજો નહીં રાખું. હટ ભુવા, તને હું હાજો નહીં રાખું.
એ ભલે દોડા જોડાય તું સોના સોના, ભુવા ઢાકલિયા તેડાય તું ભલે ગાણા.
મામો હવે પાછો નહીં આવે.
એ વાતની તમારે ખમા મજા. મામા હવે કદી પાછો નહીં આવે એ ગેરંટી મારી. મારું પેમેન્ટ લાવો.
હવે અહીંયા આવશો ને એટલે આપી દેશું તમને.
હા, મને તો બધા આવા ધક્કે છે, કોઈ પેમેન્ટ રોકડા પૈસા આપતું જ નથી. હું ભુવાજી.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે એને મેલડીમાંની સોગંદ છે.